સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કારેલીબાગ પોલીસ સ્ટેશનના ચકચારી અકસ્માતના આરોપી રક્ષિત રવીશ ચોરસિયાના જામીન નામંજૂર. આ કામનો આરોપી રક્ષિત રવીશ ચોરસિયા નાનો ફોર વ્હીલ ગાડી પૂરપાટ ઝડપે હંકારી મૃત્યુ નિપજવાનો સંભવ હોય તેવું જ્ઞાત હોવા છતાં શારીરિક હાનિ પહોંચાડી, બેદરકારી, ગફલતભરી અને માણસની જિંદગી જોખમાય તે રીતે પાણીની ટાંકી ચાર રસ્તા તરફથી હંકારી લાવી ચંદ્રાવલી સર્કલ પાસે ત્રણ ટુ વ્હીલરો સાથે ભયંકર રીતે ટક્કર મારતા આઠ માણસોને ગંભીર પ્રકારની ઈજાઓ પહોંચાડી, જેમાં એક બહેનનું સ્થળ ઉપર મૃત્યુ નિપજેલ હોય, જે કામે આરોપીને અટક કરી નામદાર કોર્ટ કસ્ટડીમાં મોકલી આપતા આરોપીએ તારીખ 16/4/2025ના રોજ નામદાર કોર્ટમાં આરોપીના વકીલ દ્વારા જામીન અરજી મૂકેલ હોય, જે અનુસંધાને તારીખ 22/4/2025ના રોજ પોલીસ દ્વારા રજૂ કરવામાં આવેલ પુરાવાને ધ્યાનમાં રાખી નામદાર કોર્ટમાં સરકાર તરફે સરકારી ડીજીપી અનિલ દેસાઈ સાહેબ દ્વારા દલીલો કરવામાં આવેલ, જેમાં નામદાર કોર્ટે આરોપીના જામીન નામંજૂર કરતો હુકમ કરેલ છે.
ગત 13 માર્ચ 2025ના રોજ કારેલીબાગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આમ્રકાપાલી કોમ્પ્લેક્સ પાસે એક એક્સિડન્ટ થયેલો હતો, જે એક્સિડન્ટમાં સાત લોકોને ઈજા થયેલી હતી અને એક મહિલાનું સ્થળ પર મૃત્યુ નિપજેલું હતું. અને આરોપી જે ચાલક રક્ષિત ચોરસિયા છે, જે ગાડીનો ચાલક હતો, તેને સ્થળ પરથી પોલીસે અટક કરેલો હતો. ગુનો દાખલ કરી મનુષ્યવધની કલમ લગાવવામાં આવેલી હતી અને આ અનુસંધાને પોલીસે સજ્જડ પુરાવા એકત્ર કરેલા છે. રક્ષિત ચોરસિયાએ એની જામીન અરજી નામદાર સેશન્સ કોર્ટમાં મૂકેલી હતી, જે જામીન અરજીમાં પોલીસના પુરાવા અને માન્ય ડીજીપી શ્રી અનિલ દેસાઈ સાહેબની દલીલોને ધ્યાને રાખી અને નામદાર કોર્ટે એની સેશન્સ કોર્ટમાં મૂકવામાં આવેલી જે બેલ એપ્લિકેશન છે, રિજેક્ટ કરવામાં આવેલી છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.